અમે મહિલા સુરક્ષા માટે અત્યારના 24/7ની અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે, જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષા કર્મી રહેશે. કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટું વન બનાવ બને તો ત્યાં તેની જાણ કરી શકે છે. એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લેમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહન વ્હીકલ બગડી ગયું હોય, એના ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય, એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે. યશ્વી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને યશ્વી એન્ટરટેનમેન્ટ ના ડાયરેક્ટર પરેશ કંડલેકર મારું નામ છે. આ એક ખેલૈયા મીટ રાખવામાં આવેલ છે, જેની અંદરમાં અમે જે લાસ્ટ ટાઈમ જે લોન્ચ ઇવેન્ટ કરેલું એ ટાઈમની અંદરમાં અમે મહિલા સુરક્ષાની બાબતમાં અમે વાત કરેલી કે શહેરની વચ્ચોવચ્ચ અમે નવરાત્રિ કરવા જઈ રહ્યા છે. એમની એક અમે તૈયારી રૂપે અત્યારના જે અમે બીજી બી અમે જે તૈયારી કરી છે એની જાણ કરવા માટે અને નવરાત્રિની અંદરમાં શું શું અમે આપવા જઈ રહ્યા છે એ બધી વસ્તુની જાણ કરવા માટે અમે તમામ ખેલૈયા ગ્રુપ, જેટલા બી સારા અહીંયા ખેલૈયા ગ્રુપ છે, બધા સાથે અમે સંપર્ક કરેલો છે. એમાં અમુક ખેલૈયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો બી થયો છે જેની અંદરમાં એ લોકો અહીંયા અમારી પાસે ફોર્મને એમનું એ લોકો ખેલૈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે, જેની અંદરમાં આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે આ ખેલૈયા ગ્રુપને આપવા માંગીએ છીએ. નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અમે મહિલા સુરક્ષા માટે અત્યારના 24/7ની અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે, જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષા કર્મી રહેશે. કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટું વન બનાવ બને તો ત્યાં તેની જાણ કરી શકે છે. એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લેમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહન વ્હીકલ બગડી ગયું હોય, એના ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય, એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે. એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે, જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ ફાટી જાય કે ગમે તે વસ્તુ થઈ જાય, એ માટે અમે એક ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરેલ છે. અમે મહિલાઓના સુરક્ષા રૂપે બહુ સારી વ્યવસ્થા કરેલ છે અને તમામ મા બાપને જે એક ડર હોય છે કે દીકરીઓની સુરક્ષા માટે રાત્રે અંધારામાં કે કંઈ અનબનાવ ના બને, એ લોકોને આરામથી અહીંયા આવી શકે. શહેરની વચ્ચોવચ્ચ અમે આ નવરાત્રિનું આયોજન કરેલ છે અને બધી તમામ અમે સુરક્ષાનું ધ્યાનમાં રાખીને અમે બધું આ આયોજન કરેલ છે. તો આપ બેફિકર થઈને આપની દીકરીઓને મોકલી શકો છો અને આરામથી અહીંયા એ લોકો રમશે અને અમે તમે ખાતરી આપીએ છીએ કે એની અંદરમાં આ નવરાત્રિની અંદરમાં તમામ એવી સુવિધાઓ અને તમામ એવા અમે રાખેલું છે જેની અંદરમાં કોઈ બી વસ્તુની અમે એમને પ્રોબ્લેમ નહીં આવે.
સુરતનો સૌથી અનોખો નવરાત્રિ મહોત્સવ યશ્વી નવરાત્રિ 2024.
બિયોન્ડ ઇવેન્ટ્સ દ્વારા સંચાલિત 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી આયોજિત એક જોશીલા, હોશીલા અને રંગીલા મહોત્સવમાં ભાગ લેવા સુરત શહેરના હાર્દ સમાન મોકળાશ ભર્યા પાલ વિસ્તારમાં આયોજિત આ કાર્યક્રમના અનેક આકર્ષણોમાં સમાવિષ્ટ હશે 1,50,000 સ્ક્વેર ફીટમાં બંધાયેલો ભારતનો સર્વપ્રથમ ટ્રાન્સપેરેન્ટ AC dome, VVIP અને વીઆઈપી માટે ગરબા રમવાની અલાયદી વ્યવસ્થા, ગરબા રમતા ખેલૈયાઓ માટે સૌથી મોટો 31,000 સ્ક્વેર ફીટનો એરિયા, 1 કરોડથી પણ વધુના આકર્ષક ઇનામો, મલ્ટીપલ પાર્કિંગ પ્લોટ્સની સુવિધા. યશ્વી નવરાત્રી 2024, યશ્વી એન્ટરટેનમેન્ટ્સ.